બનાસકાંઠા જિલ્લાના ભાભર નગરપાલિકા ટાઉન હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી આવતા ભવ્ય આતશબાજી સાથે સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ભાભર પાલિકા ટાઉન હોલમાં કોંગ્રેસના, ઠાકોર સમાજના તેમજ અન્ય સમાજના યુવાનોએ રેખાબેન ચૌધરી અને કનુભાઈ વ્યાસ અને નૌકાબેન પ્રજાપતિના હસ્તે કેસરીઓ ધારણ કરી અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું હતું. જેમાં નૌકાબેન પ્રજાપતિએ ડોક્ટર રેખાબેન ચૌધરીને જીતાડવા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે આહવાન કર્યું હતું અને બનાસની બેન મામેરું ભરવા જેવા શબ્દો ઉપર કટાક્ષ કર્યો હતો. જેમાં સુથાર નેસડીના પૂર્વ સરપંચ દિનેશભાઈ સુથાર અને ભાભર શહેર પ્રમુખ અમૃતભાઈ માળીએ પણ કોંગ્રેસ ફરી એકવાર સરહદી વિસ્તારના લોકોની સાથે છેતરપિંડી કરવા આવી હોવાનું જણાવ્યું હતું. જોકે છેલ્લા ઘણા સમયથી વાવ વિધાનસભાનો વિકાસ રૂંધાઈ રહ્યો છે, તો હવે આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને વાવ વિધાનસભાના હિતલક્ષી નિર્ણય લેવા માટે કનુભાઈ વ્યાસે પણ આહવાન કર્યું હતું. જેમાં ભાભર ખાડિયા વિસ્તારમાં તેમજ સુઈગામ ખાતે પણ ડોક્ટર રેખાબેન ચૌધરીને જોરદાર સમર્થન મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ન્યૂઝ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
બોલો ભારત માતા કી. આવો અવાજ ના હોય ભાઈ, કમસે કમ બહાર તો અવાજ જવો જોઈએ. ફરીથી આપણે ભારત માતાનો જયકારો બોલીએ. બોલો ભારત માતા કી જય. શ્રી રામ, જય શ્રી રામ. Thank you. આજે ભાભર તાલુકા અને ભાભર શહેરના સંયુક્ત ઉપક્રમે આજે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા લોકસભાના ઉમેદવાર, નારી શક્તિ, શિક્ષિત એવા ડૉક્ટર રેખાબેન ચૌધરી, આપણા જિલ્લાના મહામંત્રી શ્રી ભાઈ શ્રી કનુભાઈ, જિલ્લાના ઉપપ્રમુખ બેન શ્રી કોકિલાબેન, સ્ટેજ ઉપર બેઠેલા સર્વે સન્માનીય મહાનુભાવો અને ઉપસ્થિત આ મારા ભાભર તાલુકા, ભાભર શહેરના કાર્યકર્તાઓ, ભાઈઓ, વડીલો, બહેનો, યુવાનો અને પત્રકાર મિત્રો, આપણે ઘણા સમયથી દરેકનું આપણે એમનું વક્તવ્ય સાંભળ્યું છે. દરેક વક્તવ્યની અંદર આપણે જોયું છે કે એમની ખુમારી, એમનો ભરોસો, એમનો વિશ્વાસ એ આપણે જોઈ રહ્યા છીએ.
આ ચૂંટણી એ કોઈ સામાન્ય ચૂંટણી નથી, પણ ધર્મ અને અધર્મ, ન્યાય અને અન્યાય અને સત્ય અને અસત્યની આ ચૂંટણી છે. આપણા ઉમેદવાર બેનશ્રીના એમના દાદા શ્રી ગરબા કાકા જ્યારે એમને આ આદશક્તિના જે ડેરીના સંસ્થાપક બન્યા ત્યારે એમણે કેટલો મોટો એમને વિચાર કર્યો હશે આ જિલ્લાના લોકો માટે. મારે આપને કહેવું છે કે વડગામ કયા જિલ્લામાં આવ્યું? બોલો, વડગામ કયા જિલ્લામાં આવ્યું? બનાસ ડેરી કયા જિલ્લામાં આવી? તો ઘણા લોકો એવી અફવા ઉડાવે છે કે બેન તો બહારના જિલ્લાના છે, પણ એમને ખબર નથી કે આ બેનના દાદાએ, ગરબા કાકાએ આ જિલ્લાના હજારો હજારો લોકોને રોજગારી આપી છે. માત્ર ને માત્ર ગુજરાત નહીં પણ સમગ્ર દેશની અંદર આ બનાસ ડેરીનો ડંકો વાગ્યો છે અને એવા લાખો લોકોને રોજગારી આપી છે. એવા પરિવારમાંથી આવતી આ દીકરી છે. એમના ઘરેથી એ પોતે પણ એક પાર્ટીના એક સનિષ્ઠ કાર્યકર્તા છે, વર્ષોથી કામ કરે છે અને એવા પરિવારમાંથી આ બેન આપણા ત્યાં આવે છે. આજે સમગ્ર આપણે જ્યારે વાતાવરણ જોઈએ છીએ ત્યારે ઘણી બધી સોશિયલ મીડિયામાં પણ જોઈએ છે કે બેન કહે છે કે અમારું મામેરું ભરો. મામેરું, ભાઈ દિનેશભાઈએ વાત કરી કે મામેરું તો એક જ વખત હોય, પણ આ બેને તો ભાઈઓ જોડે મામેરું ભરા ભરાઈ બહેનોને ખાલી ખમ કરી દીધા છે. ભાઈઓ પણ બે ઉત્સાહની અંદર એક વખત મામેરું ભરીને 2017ની અંદર મામેરું ભરીને આપણા ધુરંધર શંકરભાઈ જેવા નેતાને આપણે ઘરે બેસાડ્યા છે. મિત્રો, બીજી વખત 2022ની અંદર પણ આપણે એક એવી મોટી ભૂલ કરી છે, મામેરું ભર્યું છે અને એવા આપણા સ્વરૂપજીને પણ હરાવ્યા છે. મિત્રો, તમે વિચાર કરો કે બબે વખત આ વિસ્તારને ના સહન કરવાનું એ કામ કરવું પડ્યું છે. મિત્રો, આજે આખા વિસ્તારની પ્રજા તમે જુઓ તો ત્રાહિમામ થઈ રહી છે. વાત કરે તો કોને કરે? બેન તો માત્ર ને માત્ર પોતાના ગ્રાન્ટમાંથી એટલા ચબૂતરા ઊભા કર્યા છે કે જે હમેથી દેખાય, બાકી બેને કાંઈ કામ કર્યું નથી આ વિસ્તારની અંદર. જે મામેરું ભર્યું છે, ભાઈઓનો તો ફોન પણ આ બેન ઉપાડતા નથી. આ બેનને તમે જુઓ તો કોઈ આ વિસ્તારની અંદર, અમારા બાપણની અંદર પણ એક રૂપિયાનું કામ આ બેનને કામ નથી કર્યું. તો વિચાર કરો કે આવી રીતે આવા લોકોની અંદર ભરમાની અંદર આવીને આપણે ફરીથી આપણા વિસ્તારને આપણે 20થી 25 વર્ષ પાછો લઈ જવો છે કે આપણા વિસ્તારનો આપણે વિકાસ કરવો છે? આજે નરેન્દ્રભાઈ મોદીએ આજે દેશની અંદર એક તમે વિચાર કરો, એક સનાતન ધર્મનો એક ધ્વજા ફરકાવ્યો છે મિત્રો. 500 500 વર્ષ સુધી જેને આપણા પૂર્વજો, આપણા વડીલોએ કોઈ ઉપવાસ કર્યા, આંદોલન કર્યા, અનેક લોકોએ જેલમાં ગયા, કઈ શહીદી મરી, કેટલા મૃત્યુ પામ્યા, એ લોકોના સપના તો અધૂરું રહ્યા. પણ આપણે ભાગ્યશાળી છીએ કે આપણે 500 વર્ષ પછી પણ આપણા આદર્શ રામ ભગવાનને અયોધ્યાની અંદર આપણે એમનું મંદિર બનતા જોયું છે મિત્રો. આજે કેદારનાથ જેવાની વિસ્તારની પણ કોરિડોર, આજે પાવાગઢની અંદર જુઓ તો કોરિડોર, આજે કાશી વિશ્વનાથની અંદર તમે જુઓ તો કોરિડોર. મિત્રો, આ સનાતન ધર્મને ધજા ફરકાવવા માટેનો એક યુગ પુરુષ હોય તો એ માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ મોદી છે મિત્રો. આજે એમનું 2047નું અંદર જે એમનું સ્વપ્ન છે, એ સ્વપ્ન પોતે જોઈ શકવાના નથી, પરંતુ આ દેશની જનતા માટે એ કામ કરી રહ્યા છે કે મારા દેશને 2047ની અંદર એક એવો સમય હોય કે મારા દેશની અંદર અમેરિકા જેવા લોકો અહીં આવવા માટેના પ્રયત્ન કરે મિત્રો. આજે મારે ખૂબ એવું છે કે નરેન્દ્રભાઈ મોદીએ કોરોના ના હોય તો કોરોનાની અંદર પણ કરોડો કરોડો લોકોના જીવ બચાવ્યા છે. કરોડો લોકોને તમે જુઓ તો મફત રાશન આપીને એમના ચૂલા જલાવ્યા છે મિત્રો. ઘણી બધી 10 કરોડ જેટલી બહેનોને મેં પોતાને દમ, ટીબી જેવા રોગોથી બચાવવા માટે એમને ગેસ સિલિન્ડર આપ્યા છે મિત્રો. મારી બહેનો જ્યારે કોંગ્રેસના શાસનની અંદર કોઈ સુવિધાઓ નથી, મારી બહેનોને કુદરતે હાજર જવું હોય તો એક એક કિલોમીટર દૂર જવું પડતું હતું. બહેનો ગભરાતી હતી. બહેનોને જો જવું હોય તો સવારે વહેલા 5 વાગે જવું પડે, કાં તો રાત્રે મોડી રાતે જવું પડે. ક્યારેક ક્યાંક કોઈ સર્પદંશથી મૃત્યુ પામે કે ક્યારેક બેન દીકરીની ઇજ્જત પણ સલામત નથી. આ નરેન્દ્રભાઈ મોદીએ બહેનનો વિચાર કર્યો અને એમને 10 કરોડથી 15 કરોડ જેટલા શૌચાલયો આ દેશની અંદર કરીને આ બેન દીકરીઓની આબરૂ સાચવવાનું કામ કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે મિત્રો. નરેન્દ્રભાઈ મોદી એક સામાન્ય વ્યક્તિ નથી મિત્રો. આપણે બધા એના સાક્ષી છીએ કે આજે દેશ આપણો ક્યાં જઈ રહ્યો છે. આજે નરેન્દ્રભાઈ સ્વૈચ્છિક નેતા બની ચૂક્યા છે અને જ્યારે ત્રીજી વખત આ દેશના જ્યારે વડાપ્રધાન બનવાના હોય, જ્યારે દેશની આખો હિન્દુત્વ નામના રાષ્ટ્ર નામની જ્યારે ઘોષણા થવાની હોય, અનેક એવા આયામો છે, અનેક એવા અમુક એવા કામો કે જે કરવાના બાકી છે, એ નરેન્દ્રભાઈ ધારે તો જ કરી શકે મિત્રો. આપણે પાર્ટીના એક સૈનિક છીએ અને સૈનિકનું કામ શું હોય કે જે સૈનિકો તો બિચારા રાત દિવસ બોર્ડર ઉપર રહીને આ દેશની રક્ષા કરવાનું કામ કરી રહ્યા છે, પરંતુ આપણે ભારતીય જનતા પાર્ટીના આપણે સૈનિક છીએ. આપણે એક એક વ્યક્તિના સૈનિક છીએ મિત્રો, આ દેશના સૈનિક છીએ. આપણી બધાની પવિત્ર ફરજ છે કે આ દેશને, ભારત માતાને એમને લઈ જવા માટે, ઉચ્ચ કક્ષાને લઈ જવા માટે, એમની આન બાન શાન વધારવા માટે આપણે બધાએ, આપણે બધા બૂથની અંદર જવું પડશે. વાત કરી કે આપણે બધા પ્રવચનો તો ખૂબ સારા કર્યા. અમારા તો એટલા બધા સારા વક્તાઓ છે ને કનુભાઈ, તે કલાકો કલાક સુધી એમને પણ ઓછા પડે, પરંતુ આપણે કામ કરવા, ભાષણ કરવાથી કંઈ આપણે નહીં થાય, પણ આપણે બૂથની અંદર બે સંખ્યાથી વધારે કોંગ્રેસના ઉમેદવારને વોટ ના મળવા જોઈએ મિત્રો. પહેલા આપણું બૂથ સંભાળવાનું છે. બૂથની અંદર કોઈ ત્રણ વકલો થવો ના જોઈએ કોંગ્રેસ માટે, માત્ર ને માત્ર બે વકલાથી આપણે કરવાનું છે મિત્રો. પહેલા આપણા બૂથના આપણે સૈનિક બનવાનું છે અને બૂથને આપણે સરભર કરીશું તો આપણે 5 લાખની લીડ આપણે મેળવી શકીશું. આપણે દરેક વ્યક્તિ સુધી જવાનું છે, દરેક સમાજના આગેવાનો સાથે જવાનું છે, ઘર ઘર સુધી જવાનું છે અને કહેવાનું છે કે ઘર ઘર જાએંગે, કમલ કો ખિલાએંગે. અને એ જ આપણે નરેન્દ્રભાઈ મોદીનો સંદેશો લઈ, નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વખત દેશના જ્યારે વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે આવો આપણે સૌ સાથે મળીને આપણે આવનાર સમયની અંદર આપણી રેખાબેનને 5 લાખની લીડથી વધાવીને આપણા પ્રદેશ સરદાર પાટીલ સાહેબને અને નરેન્દ્રભાઈ મોદીને આપણે બનાસકાંઠા જેનું ગૌરવવંતું કમળ આપણે એમને સમર્પિત કરીએ. આજે ઘણો સમય થઈ ગયો છે, ખૂબ બધા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આવ્યા છે. દરેકે પોતાની આગવી શૈલીની અંદર ખૂબ સારું એવું વક્તવ્ય આપ્યું છે અને અમારા ઠાકોર સમાજના હોય, બીજા હોય, એમને પણ એમને પ્રકાશ પાડ્યો છે. પણ મારે એક જ વાત કરવી છે કે હવે ભલા થાજો, હવે ઘડીએ ઘડીએ મોમેરા ભરતા નહીં. બેન તો ચૂંટણી લડે છે, ખબર છે, બેનના હાથમાં તો બે હાથે લાડવા છે. એમને તો એમ કે વિધાનસભા તો છે, લોકસભામાં હારી જઈશું તો એમને તો છે, પણ ફંડ છે ને પોતાના ઘર ભેગું કરવું છે બહેનો. અને તમારા હાથમાં કંઈ આવવાનું નથી, તમે તો એક મામા થઈને જ રહેવાના છો ખાલી કમ. એટલે અત્યારથી તમે આ જે શીખ છે તમે લેજો અને બધાએ નાત જાતના ભેદભાવથી પર રહીને આપણે બધાએ આપણે જંગી મતીથી બેન રેખાબેનને જીતાડીએ. બસ, આયોજકોએ ખૂબ સરસ આયોજન કરશે તે બદલ તેમનો પણ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર બેન શ્રી.
આપણે વોટ વિકાસને આપવાના છે, ત્યારે આપણે જાતે જોઈને જો ખાડામાં પડવું હોય તો કોંગ્રેસને આપવા પડે. અને આપણે નજરોની સમક્ષ આપણે જોતા હોય કે દેશનો આટલો વિકાસ થયો, ખાલી દેશનો નહીં, વિદેશમાં પણ ભારતનું નામ જો ચર્ચાતું હોય તો આ નરેન્દ્રભાઈ મોદીના કારણે.
ગમે એવડા દુનિયામાં ડખા ચાલતા હોય, ગમે એવડા વિરોધી દેશોને ડખા કરતા હોય, એમાં ભારતનો ઝંડો લાગી જાય એટલે ભલભલા છે ને એ સાહેબ અહીંયા ઝૂકી જાય ને એ ગાડી જવા દે કે ભારતની છે, એની માટે વોટ આપવાના છે આપણે. અને બીજું કે બધાએ વાત કરી કે ગલબા કાકાએ સરસ મજાની ડેરીની વ્યવસ્થા કરી. એ ટાઈમે જો ગલબા કાકાને ડેરીની વ્યવસ્થા કરવાનો વિચાર આવ્યો, એ સમયે એ એમની પોતાની કંપની બનાવી શકતા હતા અને પોતાની કંપની બનાવી શકી અને એમના પોતાનો બિઝનેસ કરી શકતા હતા. પણ ગલબા કાકાને એવો વિચાર આવ્યો કે મારે આખા બનાસકાંઠાના મારા પશુપતિને જે છે એમને સાહેબ સમૃદ્ધ બનાવવો છે અને મારા આખા તાલુકાને, રાજ્યને, રાજ્યના બહારના જેટલા પણ પશુપાલકો છે એને સમૃદ્ધ કરવા છે. અને હમણાં પેલું સ્લોગન ચાલે છે કે બનાસના બેન. હવે ભાઈ, તમે બનાસના બેન છે, રેખાબેન ક્યાં પાકિસ્તાનના છે? એ બનાસના જ છે અને બનાસના દીકરી છે અને એવડા મોટા ઘરના છે કે જેણે આખા જિલ્લાને ડેરીની ભેટ આપી હોય સાહેબ, એમના છે. તો તમે કઈ રીતે કહી શકો કે એ તો બહારથી આવ્યા છે, બનાસના બેન? અને બીજી મને ખબર પડતી નથી, આપણે મામેરું ભરવાનું હોય આપણી ભારતની સંસ્કૃતિ પ્રમાણે તો આપણે કેટલી વખત ભરવાનું હોય? એક વખત. એક, બે, ત્રણ છોકરા જેટલા હોય પણ મામેરું એક વખત ભરવાનું. તો મને તો એવું લાગે ગેનીબેનને છોકરો જ એક છે અને મામેરા ચાર ચાર વખત માંગ્યા, કેમ કેમનું થાય? હું તો બેનને વિનંતી કરવા માંગુ છું, બેન, વારે ઘડીએ જો મામા મામેરા ભરવા જાય તો મામા થાકી જાય. એટલે હવે તો અમને સમજી ગયા છે હો, હવે મામા બધા તકલીફમાં છે, હવે મામેરા ભરે નહીં. એ કઈ અપેક્ષા જિલ્લા પાસે તમે રાખતા નહીં. હવે મામા વાળી રહેશે નહીં, હવે તો વિકાસ વાળી રહેશે ને વોટ અમે વિકાસને જ આપવાના. આ અમારી પ્રજાને તમે બે વખત ઇમોશનલ બ્લેકમેલ કરી અને થોડા થોડા વોટ લઈને અમને છેતરી ગયા, બાકી આ વખતે મામા છેતરાવાના નથી, નક્કી છે. એટલે આપણે બધા જેટલા પણ કાર્યકર્તાઓ છે, આપણા પોતાના વોટ હોય એના કરતા પણ આપણે નક્કી કરી નાખીએ 10, 15, 25 વોટ આપણે આપણા થકી લાવી અને ભારતીય જનતા પાર્ટીના આપણે આ રેખાબેનને જીતાડી અને દેશનું અને મોદી સાહેબનું નામ દુનિયાની આગળ મોટું કરીએ એવી આપ બધાને જોડે અપેક્ષા. ભારત માતા કી જય. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર ભાઈ.